અમારી અરજ સુણો મહારાજ, ગુરુજી કરુણા સાગર રાજ. તમોને વિનવે સંત સમાજ, ગુરુજી દર્શન દેવા કાજ.
અમારી અરજ સુણો મહારાજ, ગુરુજી કરુણા સાગર રાજ.
સત કેવલ સાહેબ, સત કેવલ સાહેબ, સત કેવલ સાહેબ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. કૈવલમ દિવ્યદગ સાક્ષી આદિકર્તારં કૃપાનિધે પ્રણતઃ કલેશનાશાય અનંતાય નમો નમઃ. સદા પ્રસન્નં સુસારસાયા વિરાજતે ચારુતરે પ્રદેશે સમસ્ત તેજોમય સ્વરૂપં પુનાતુમ શ્રી ગુરુપાદપદ્મં પુનાતુમ શ્રી ગુરુપાદપદ્મં.
સૌપ્રથમ વિઘ્નહર્તા ગણપતિ દાદા તથા પરમ ગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજના ચરણોમાં વંદન કરી આશીર્વાદ લઈ આજે દેવ મુકામે પરમ ગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજની અસીમ કૃપાથી તથા સૌ દેવોના આશીર્વાદથી બાર ગામ લેવા પાટીદાર સમાજ તરફથી પરંપરાગત આજે ચૌદમા સમૂહ લગ્ન આયોજન પ્રસંગે નવયુગલ નવ દંપતી આજે પ્રભુતાની અંદર પગલાં માંડી રહ્યા છે, ત્યારે આજનો મંગલ અવસર છે આ નવ દંપતીને આશીર્વાદ પ્રાપ્ત કરવાનો. નવ દંપતી ભાગ્યશાળી છે કે આજે પ્રભુતાની અંદર પગલાં માંડી પોતાના નવ જીવનની શરૂઆત કરી રહ્યા છે. લગ્ન એક સંસ્કાર છે. આજે તમે એક નવા સંસ્કાર સાથે નવા જીવનમાં પ્રવેશ કરો છો, નવી જવાબદારી લઈને તમે નવા જીવનની શરૂઆત કરો છો. એક આશીર્વાદ તો એ છે કે આ સમૂહ લગ્નનું જે આયોજન છે એ જ આશીર્વાદ રૂપ છે. એમાં જોડાવું એ આશીર્વાદ રૂપ છે, કારણ કે આ સમૂહ લગ્નનું કાર્ય અનેક લોકોની સેવાથી થાય છે. એમાં ભોજન સમારંભના જે દાતા છે મિતેશભાઈ ને જિગ્નેશભાઈ, કાંતિભાઈ પરિવાર દેવગામના, એ ભાગ્યશાળી છે કે એમને આ આજની સેવાનો લાભ મળ્યો.
આજે દેવની અંદર પહેલી વાર મારી દ્રષ્ટિએ લિસ્ટ જોતા આ સમૂહ લગ્નનું આયોજન થયું છે અને ત્યારબાદ પણ પંદરમાં, સોળમાં અને સત્તરમાં સમૂહ લગ્નના દાતાઓ પણ એમાં નોંધાયેલા છે. એટલે સેવા કરવાની લોકોની જે ભાવના છે, જિજ્ઞાસા છે, એમને પણ હું ધન્યવાદ આપું છું. એમને પણ ભગવાનના ખૂબ આશીર્વાદ છે. ખરેખર આ ઉમદા સેવાનું કાર્ય થઈ રહ્યું છે. હું તો એમ કહું છું કે સુખી સંપન્ન હોય તો પણ આ સમૂહ લગ્નની અંદર જોડાઈને દીકરા દીકરીને પરણાવો એક ઉત્તમ સંસ્કાર છે. એનાથી સમાજનું એક સંગઠન મજબૂત બને છે. સમાજમાં એકબીજાને આપણે સહયોગી બની શકીએ છીએ. ઘરે લગ્ન કરી અને બહુ ખર્ચો કરીને પૈસા આપણે ગમે તેટલા વાપરીએ તો પણ એનું વિશેષ કોઈ મહત્વ નથી, પરંતુ સમૂહ લગ્નમાં જોડાઈને એમાં લગ્ન કરવા એ બંને પરિવારો જોડાય ત્યારે થતા હોય છે. ક્યાંક કોઈ અનુમતિ ના આપે, એકની ઈચ્છા હોય તો નથી થઈ શકતા, એવા સંજોગો પણ કદાચ ઊભા થતા હોય, પરંતુ બંને સમાજ જોડાય છે અને આપણા સમાજની અંદર એક આ સારું કાર્ય થઈ રહ્યું છે. એમાં જોડાવાથી ખોટો ખર્ચ બચી જાય છે, ખોટો દેખાવ બચી જાય છે અને જે રીતે આપણે લગ્ન સંસ્કાર કરવા જોઈએ એ પ્રમાણે થાય છે. અને પછી તમે સંપત્તિનો આ જ સેવા કાર્યની અંદર સદુપયોગ કરો તો એ સેવાના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે, સેવાના સંસ્કાર મળશે અને તમારી પાસે જે સંપત્તિનો બચાવ થશે એનો સદુપયોગ થશે. અને આપણી પાસે સંપત્તિની બચત હશે તો આપણે સંપત્તિ કમાવા માટે પ્રપંચ નહીં કરવો પડે. એટલે આજે આ સમૂહ લગ્નની અંદર જોડાયા છે એમના માતા પિતાને અને બાળકોને પણ ધન્યવાદ છે, નવ દંપતીને પણ ધન્યવાદ છે, કારણ કે આમાં બધાની સંમતિ જોઈએ. માતા પિતા સંમત થાય પણ દીકરાઓ સંમત ન થાય તો ના થઈ શકે.
પરંતુ માતા પિતાની આજ્ઞાથી દીકરાઓ સંમત થાય એ ખરેખર ભાગશાળી છે. દીકરાઓ માતા પિતાની આજ્ઞાનો આદર કરી અને એ ઈચ્છા પ્રમાણે વિવાહ સંસ્કાર કરે એ માતા પિતાના આશીર્વાદ છે. આજે તો અહીંયા અનેક દાતાઓ આ દીકરીઓને પરણાવી રહ્યા છે, એટલે આ નવ દંપતી ભાગશાળી છે કે એમના માથે અનેક સેવા કરનાર પરિવારજનોના આશીર્વાદ છે. તો આ સુંદર સમૂહ લગ્નનું આયોજન થાય છે દર વર્ષે અને મને પણ લાભ મળે છે, એ પણ મારું અહોભાગ્ય છે. તો ખાસ કરીને આપણે સંપત્તિનો બચાવ કરીએ અને સારા કાર્યની અંદર વાપરીએ. એમાં મારા યુવાનોને હું ખાસ વારંવાર કહેતો હોઉં છું કે આજે વ્યસનોની પાછળ આપણો ઘણો ખોટો ખર્ચ થતો હોય અને આજે નવયુગલ માટે તો ખાસ ઉત્તમ દિવસ છે આ છોડવાનો, કારણ કે તમારા જીવનમાં તમારા જીવન સાથી એક ઉત્તમ ખુશી તમારા જીવનની છે, તો એ સમયે છોડવાનો એક ઉત્તમ યોગ હોય છે. અને તમારું દાંપત્ય જીવન પણ સુખદ રહે એના માટે પણ બહુ જરૂરી છે. તમારું સ્વાસ્થ્ય સારું રહે એના માટે પણ બહુ જરૂરી છે. અને તમારી બુદ્ધિ પણ પવિત્ર રહે એના માટે પણ બહુ જરૂરી છે. તમારા પરિવારના સંસ્કાર પવિત્ર રહે એના માટે જરૂરી છે. અને આવું સારું કાર્ય તમે કરશો તો તમારા માતા પિતા પણ ખુશ થશે અને ભગવાન તો હંમેશા ખુશ રહે છે. ન હોય તો સારું છે, પરંતુ વ્યસન હોય તો આજે તો જે અહીંયા બેઠા હોય ને સાંભળતા હોય બધાના માટે છે. આજે સામાન્ય વ્યસનો વ્યસનોથી માંડી અને ભયંકર વ્યસનો જે આવી રહ્યા છે અને એ પણ સામાજિક પ્રસંગો સાથે એને જે જોડવામાં આવ્યા છે એ આપણા માટે બહુ જ મોટી દુર્દશા છે કે એવા દૂષણો લગ્ન પ્રસંગમાં આપણે રાખવા ના જોઈએ, એને વ્યવહાર ના બનાવવો જોઈએ. એ ક્યાંય આપણા વ્યવહારમાં આવતા જ નથી. એટલે આજની જે શરાબની લત છે જે માણસના જીવનને ખરાબ કરે છે, અને જે પરિવારો દુખી થાય છે એને જોઈને એમ થાય છે કે આપણે આનાથી દૂર રહેવું જોઈએ. એટલે આજે દ્રઢ સંકલ્પ કરીએ, નાના મોટું કોઈ પણ વ્યસન હોય, આરોગ્યને ધ્યાનમાં રાખી, સંસ્કારને ધ્યાનમાં રાખી, આપણી સંપત્તિને ધ્યાનમાં રાખી. સંપત્તિ પણ આપણી બહુ કિંમતી છે. જો તમે એનો ઉત્તમ ઉપયોગ કરો તો તમને એનો ઉત્તમ લાભ મળે છે, ભગવાનના આશીર્વાદ મળે છે. આજે જે લોકોએ સંપત્તિનો બચાવ કરીને આ સેવા કાર્યમાં જોડી છે તો એ બધાને આશીર્વાદ છે. નહીં તો સારું કામ કરવા માટે લોકોની પાસે પૈસા નથી હોતા અને આવા ખોટા ખર્ચમાં લોકો ગમે તે રીતે પૈસા વાપરતા હોય છે, વેડફતા હોય છે. તો આજે નવ દંપતી પ્રભુતાની અંદર પગલા માંડે છે, એમાં વરરાજા છે આજે બધા. એમને ખાસ મારું નિવેદન છે, મારી લાગણી છે, તમારું આરોગ્ય સારું રહે, તમારું ખ્યાલ કરનાર જીવન સાથી તમારી સાથે છે, એ જે બનાવે ભોજન એનાથી જ તૃપ્તિ તમે કરી અને આનંદથી જીવન જીવો. માતા પિતાએ તમને મોટા કર્યા, હવે તમારા જીવન સાથીનો સાથ છે, એના સથવારે તમે આનંદથી જીવો. હવે તમારા જીવનમાં વ્યસનને કોઈ સ્થાન જ નથી, જરૂર જ નથી. એટલી ખુશી આજે તમારા જીવનમાં આવી છે. તમારે શું જોઈએ છે? તમારા જીવન સાથી જોઈએ છે કે પછી વ્યસન જોઈએ છે? એક નક્કી કરી લેજો. આજે આપણા જીવનમાં કલેશ ન થાય એના માટે પણ બહુ જરૂરી છે. તો આજે નવ દંપતી પ્રભુતાની અંદર પગલા માંડી રહ્યા છે, એમના માટે એક નવા જીવનની શરૂઆત છે. અત્યાર સુધી માતા પિતાની છત્રછાયામાં સ્વતંત્ર રીતે આપણે વિચરણ કરીને જીવ્યા છીએ, પરંતુ હવે એવી જ રીતે આપણે નથી જીવવાનું. હવે આપણે એક જવાબદારી સાથે આપણા જીવનનું વહન કરવાનું છે. જીવન સાથી સાથે એકતા રાખીને જીવન યાત્રાને આગળ વધારવાની છે. તમારી જીવન યાત્રા કેમ સુખદ બને એવી રીતે તમારે હવે એક નવા જીવનની શરૂઆત કરવાની છે. આપણા ઋષિમુનિઓ અને શાસ્ત્રોએ જે પ્રમાણે દાંપત્ય જીવનની અંદર નિયમ સાથે જીવવાનો ઉપદેશ અને આદેશ આપ્યો છે, એ સમજણ સાથે જીવવા પ્રયાસ કરશો તો તમારું દાંપત્ય જીવન આનંદમય બનશે.
પતિ પત્નીનો આદર કરે અને પત્ની પતિનો આદર કરે, બંને એકબીજાની સેવાની ભાવનાથી જીવન જીવે, એકબીજા માટે ત્યાગની ભાવનાથી જીવન જીવે, પોતાની વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓ છોડીને સામેનું પાત્ર કેવી રીતે ખુશ રહે, પ્રસન્ન રહે, એમાં જ આપણી પ્રસન્નતા જો રાખીશું તો આપણે સદાય પ્રસન્ન રહીશું. એટલે દાંપત્ય જીવન એ ત્યાગ અને પ્રેમનું જોડાણ છે. એકબીજા માટે એકબીજાએ ત્યાગ કરવાનો છે, એકબીજા માટે એકબીજાને સ્નેહ આપવાનો છે. અને આપણા ઘરમાં જે માતા પિતા હોય એમનો આદર કરીએ, એમને પ્રણામ કરીએ, એમના આશીર્વાદથી આપણે સુખી થઈશું. બીજું કાર્ય છે, આપણા ઘરની અંદર ઈષ્ટદેવ હોય એની સેવા પૂજા પ્રાર્થના પંદર મિનિટથી માંડી ત્રીસ મિનિટ સુધી તમને અનુકૂળતા હોય એમ તમે નિયમિત કરશો. એવું નહીં કે બેન કરે છે કે ભાઈ કરે છે કે માતા પિતા કરે છે. તમારે સુખી થવું હોય, તમારે આશીર્વાદ જોઈતા હોય તો તમારે સ્વયં કરવું પડશે. કારણ કે સુખ દુઃખનો આધાર મન સાથે જોડાયેલો છે. દરેકને સવારે સ્નાન કરવાની જરૂર પડે છે. મનને શુદ્ધ કરવા માટે પ્રાર્થનાની આવશ્યકતા છે, પૂજાની આવશ્યકતા છે. તો દરેક વ્યક્તિ પોતાના નિયમ પ્રમાણે સેવા પૂજા પ્રાર્થના કરી ભગવાનના આશીર્વાદ લઈ અને ખુશ રહે. અને ત્રીજું છે, તમારો જે વ્યવસાય હોય ધર્મ સાથે નીતિથી તમે કરો અને એમાંથી મળેલું ધન તમને સુખ આપશે. આ દુનિયામાં કોમ્પિટિશન હોય છે, પણ એક આગળ વધવા માટેની હોય છે, પરંતુ એની કોમ્પિટિશનમાં આપણે પ્રપંચ કરીને એની બરાબરી કરવા જઈશું તો કદાચ સુખી નહીં થઈશું. એટલે જીવનમાં સફળતા માટે જરૂર છે પુરુષાર્થ, લગ્ની અને શ્રદ્ધાની. તમે પુરુષાર્થ કરશો, તમારામાં લગ્ની હશે અને વિશ્વાસ, મહેનતનું ફળ આપણને અવશ્ય મળશે અને એમાં પછી સંતોષ ભળે તો તમે સુખી રહેશો. એ રીતે તમે વ્યવસાય કરો ધર્મ સાથે રહીને તો તમારું દાંપત્ય જીવન સુખી રહેશે. નિત્ય નિયમ જીવનમાં એક સતશાસ્ત્રનું અધ્યયન કરજો, સત્સંગ શ્રવણ કરજો. તમારી પાસે સારા વિચારોની સંપત્તિ હશે તો તમે સુખી થશો.
માણસની પાસે ઊંચા વિચારો જોઈએ, સાદું જીવન, સાત્વિક ભોજન અને જીવનમાં સંયમ, તો એ માણસ સફળ પણ થશે અને સુખી પણ રહેશે, એનું જીવન સફળ થશે. એટલે આજે સમૂહ લગ્નની અંદર તમે જોડાયા, તમને બધાને ભગવાનના ખૂબ આશીર્વાદ છે. નવ દંપતીને, એમના માતા પિતાને, તેમજ ભોજન પ્રસાદના જે દાતા છે, મંડપના પણ જે દાતા છે, અને આ વ્યવસ્થાની અંદર દેવગામના જે યુવાનો ભાઈ બહેનો છે, એમણે જે મહેનત કરી છે એ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ભગવાનના ખૂબ આશીર્વાદ છે કે આવા સેવા કાર્યનો અવસર મળે અને તમે એનો લાભ લઈ અને સરસ રીતે આ કાર્યને સફળ કરો છો અને તમારું એક સંગઠન પણ મજબૂત બને. જીવનમાં એવા ઊંચા વિચારો રાખો કે આ કાર્ય આપણું વધારે ને વધારે આગળ વધે.